આગળ જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. જો અમારે ત્યાં મીનુબેન આવ્યા છે એમના નાના નાના બચ્ચુડા લઈને. જો બે બચ્ચુડા બહાર બોલે છે, આ એક બચ્ચુડું ઘરમાં આવ્યું છે સરસ મજાનું. લે કાલો,
લે હે, આઈ જા.
લે નાખે નાખે પેલા નાખના અહીંયા એટલે આવશે આખું.
લે, એ પત્તા જલ્દી ગયા.
તો જો પેલું હા મેં કાળું કેટલું જોરદાર બચ્ચું છે.
પગ હાથ ધોયો ને એટલે.
જો એ બિલાડું નહીં લાગતું પણ ઉંદેડું હોય ને એવું લાગે.
આઈ જા હે,
જોઈ લો, ભયંકર દેખાય ને. લે કાળો, લે લે, આવ્યું આવ્યું, નાખ નાખ,
આઈ હે, આઈ જા હે.
આવ્યું આવ્યું આવ્યું. સરસ મજાનું કાળું બચ્ચું છે.
લે લે, આઈ જા હે, હું ખાઉં.
જુઓ, લે
આઈ જા હે.
જો તમારે રેખાબેને બોલાવ્યું તો આવી ગયું જોડે. ક્યારના બોલાવતા હતા નતું આવતું, આવી ગયું. તો સરસ મજાની રોટલી નાખી છે, રોટલી ખાય છે, ભૂખ્યા થાય છે ને એટલે બૂમા બૂમ કરે છે. ખરેખર આ બચ્ચા ભૂખના બૂમા પાડે હો.
આ તું તો ખા. હજુ એક તો કરશે. કઈ હા, એ બાર તો કરશે.
હજી એક ક્યાં ગયું?
ઓ આઈ હે.
મીંદુડી.
અરે ધોળે પાડે મારે ઘરમાંથી નીકળ નીકળતા.
મ્યાઉ. ખાઓ, ધરાઈને ખાઓ, સરસ મજાનું તાતો ખાઓ. જો આ સરસ મજાનો રોટલી ખાઈ રહ્યા હતા. લે મ્યાઉ, મીનુ મીનુ. જો પેલી બાજુ પેલું કાળિયું એકલું લઈને જતું રહ્યું રોટલી.
ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. હે જોયા વગર કોઈ તને મારવાનું નહીં.
એના ઉંદેડાની ગંધ આવી છે. હે બટ્ટુ, મીનુ,
ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. આ તાર માટે દાળ ભાત પીરસું, ખાઈ લે હે.
મ્યાઉ. મીંદુડું મીંદુડું મીંદુડું, નાનું નાનું મીંદુડું, મોટી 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 મીંદુડી. મ્યાઉ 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 મ્યાઉ. શું કરે ભૂખને બચારા, ભૂખ ના રોવા રો કરે, ભૂખ્યા થાય એટલે રોવા રો કરે. જો સરસ મજાની રોટલી ખાય છે ત્રણેયમાં દીકરા. મીનુ મીનુ, એ લે.
આપણને ભૂખ લાગે એવી જાનવરને ભૂખ લાગે. જો ખાઈ લે. ખાધું તે? હે મીનુ? સરસ મજાના ખાઈ રહ્યા છે. લે મીનુ અહીંયા આય. લે જો એની માં અંદર ગઈ, એનું ભૈલું અંદર ગયું, આ બાજુ એકલું બૂમો પડે. મેઉ મેઉ માઉ મેઉ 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 મેઉ. લે અરે તારી માં અહીંયા આય. લે ક્યાં ભાગી ગયું? એની મમ્મી ક્યાં ગઈ? એની મમ્મીનો હોદો. હા હા, એની મમ્મીના ભૂરિયું બે જો. મીનુ એને અહીં ઊંધેડું, મને બહુ ઊંધેડું દેખાય છે બધું. જો ઊંધેડાની શોધમાં આવી ગઈ છે. આ કાળિયું ક્યાં ગયું? લે કાબરું, આ કાબરું બહુ બીવે છે, કાળિયું બહુ બીવે છે. લે લે મેવ મેવ કરે છે. મેવ મેવ શું કહે છે કે? હે મેવ મેવ માઉ. એ એ ના જઈશ, મંદિરે ના જઈશ, આ બાજુ આય. દે મેવ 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 માઉ માઉ. પછી તને જ જોઈ રહી હો. શેર મેરા યાર, શેર મેરા યાર. પેલું જો ને ભૂર્યું, એ તો વાઘ જેવું જ દેખાય નહીં સેમ. ભૂર્યું ભૂર્યું તો એની માં એની જોડે જોડે જ હોય. પેલું ક્યાં ગયું ત્રીજું?
પીયું ખબર નહીં.
લે લે ત્રણે મસ્ત આમ જોડે બે તો ફોટો મસ્ત. એ મારતી નહીં, તારા છે બચ્ચા ભાઈ, મારે છે તો મારવાના નહીં. શેર જો કેવી વાલ કરે છે, જો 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 એનો વાલે. આ બહુ બીવા પેલું કાળિયું. તો જો સરસ મજાની મીંદડી અને એના બચ્ચા ઘરે આવ્યા હતા, રોટલી ખાધી સરસ મજાની, વાલાઈ કર્યો. આ જો એનું કાળિયું બચ્ચું અને આ કાબર ચિત્રું જુઓ, પગમાં જોડે આવીને વાલ કરવા માંડી. આ જો જો એના નખરાએ. હે તો ચલો હવે બ્લોગને વિરામ આપીએ છીએ. બાય બાય સીતારામને, જય દ્વારકાધીશ.